Arvind Pampaniya, ખાણ ખનીજ સિક્યુરિટી સ્ટાફ, એક્સ સર્વિસમેન.
હમ
અમે ગયા હતા ખાણ ખનીજ ટીમ એક સાથે પાણખાણ ગયા હતા નદી.
હમ
ત્યાં અમને મેસેજ મળ્યા હતા કે જેસીબીને ચાલે છે, એટલે અમે જેસીબી અને બે ટ્રેક્ટર પકડેલા.
હમ હમ
ત્યાં પહોંચતા અમે પકડ્યા, ક્યાં એક હામા ગોહિલ કરીને છે, એ ત્યાં આવી અને જેસીબી અને બંને ટ્રેક્ટર ભગાડીને લઈ ગયા.
હમ
એ પછી એની જ બાઇક લઈને અમે એની પાછળ હું ગયો તો ત્યાં ટ્રેક્ટર ત્યાં એક ખેતરમાં ફસાઈ ગયું.
હમ હમ
ત્યાં પાછી પાછળ એ હામા ગોહિલ આવી અને એના બે ડ્રાઈવરોને એ ત્રણેય થઈ અને મને લાકડી અને ઢીકા પાટુએ માર મારેલો.
હમ.
એ પછી એ ત્યાંથી ભાગી ગયા. એકસો બારમાં ફોન કરેલો પણ લાગ્યો નહીં એનો. હું અહીંયા છ વાગે ને છ સાડા છ વાગે અહીંયા આવી ગયો. પોલીસ હજી આવી નથી. હા, એસડીએમ સાહેબ અને અહીંયા આવેલા જ છે, પ્રાંત અધિકારી સાહેબ ને. અમારી સાથે રોયલ્ટી ઇન્સ્પેક્ટર બંને બે અને માઇન્સ સુપરવાઇઝર અને બાકી સિક્યુરિટી સ્ટાફને બધા.